તસવીરમાં દેખાતા આ દ્રશ્યો કોઈ મર્યાદિત જગ્યામાં રહેતા જેલની બેરેકના કેદીઓ જેવું ભાસે છે. પરંતુ આ જીવંત તસવીર કેનેડાના ટોરાન્ટોના એક રૂમમાં શેરિંગ બેઝ પર રહેતા ભારતીય વિદ્યાર્થીઓની છે. સતત જોબની થઈ રહેલી અછત અને સાથે અભ્યાસની ફી માટે કમાણીનું દબાણ દિવસેને દિવસે કેનેડામાં વધુ વિકટ પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યું છે. એક તરફ કેનેડાએ જીવનસાથી વિઝા બંધ કર્યા છે, તો બીજી તરફ ગુજરાત અને પંજાબમાંથી આવતા વિદ્યાર્થીઓનો ભરાવો કેનેડામાં વધી રહ્યો છે. જે લોકો ત્યાં છે તેમને પણ નોકરીઓની અછતનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે નવા વિદ્યાર્થીઓ આવતા પરિસ્થિતિ વધુ વિકટ બની રહી છે. માત્ર ગુજરાતમાંથી જ દર વર્ષે 25,000થી વધુ વિદ્યાર્થીઓ કેનેડા જાય છે. અભ્યાસ સાથે સાથે નોકરી કરીને પોતાના ભણવાના ખર્ચ ઉપરાંત પરિવારને મદદ કરી શકાય એટલું કમાવાનો હેતુ આ વિદ્યાર્થીઓનો મુખ્ય છે. છતાં કોરોના પછી કેનેડામાં સતત વધતા માઇગ્રેશનના કારણે હવે ત્યાં વિદ્યાર્થીઓનો વધુ પડતો ભરાવો થઈ ગયો છે. જોકે તેની સામે રિવર્સ માઇગ્રેશન પણ ઝડપથી વધી રહ્યું છે. અત્યાર સુધી તો પીઆર મેળવનાર વિદ્યાર્થીઓ પાછા આવવાનું ટાળતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી તો પીઆર મેળવનાર વિદ્યાર્થીઓ પણ પાછા આવી રહ્યા છે. એક રૂમમાં 8, 10 કે 12 વિદ્યાર્થીઓ શેરિંગ બેઝ પર રહીને પોતાનું જીવન વ્યાપ કરે છે. પોતાના સમાજ કે કુટુંબમાંથી ખૂબ સન્માનીય રીતે કેનેડા આવેલા મોટાભાગના વિદ્યાર્થીઓ પોતાની સાચી પરિસ્થિતિ જણાવતા કે બતાવતા તે ખૂબ જ દુઃખદ અનુભવે છે. સિક્યોરિટીની નોકરી, મોલ કે જાહેર દુકાનોમાં સેલ્સ ગર્લ્સ કે બોયઝ તરીકે નોકરી, હોટેલોમાં વેઇટર કે પછી અન્ય મજૂરીના કામ માટે તે ભારતીય વિદ્યાર્થીઓની ખૂબ જ લાંબી લાઇન જોવા મળે છે. 2-3 વર્ષ સુધી માતા-પિતા કે કુટુંબજનોને ન મળ્યા હોવાથી હોમસિકનેસની ઊંડી વેદના માતા-પિતાને કેનેડા તો ખેંચી જ લાવે છે, પરંતુ કેનેડિયન ડોલર સાથે ત્યાંના ખર્ચા અને પ્રવૃત્તિ વગર માતા-પિતાનું ત્યાં રહેવું વધુ તકલીફકારક બની જાય છે. આ અંગે કેનેડા સ્થિત પોતાના પાલ્યને મળવા ગયેલા પિતાએ પોતાનું નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે આપણે જે કેનેડા વિશે માનીએ છીએ એના કરતાં અહીંની પરિસ્થિતિ ઘણી વિપરીત છે. દરેકનો દિવસ એક સંઘર્ષ રીતે શરૂ થાય છે. ઘણા રૂમોમાં તો ટીવી, ફ્રીજ જેવી સામાન્ય સુવિધાઓ પણ નથી. 10 વિદ્યાર્થીઓ વચ્ચે એક કોમન ટોયલેટ, અઠવાડિયે એકવાર એક પછી કપડાં ધોઈ શકાય એ માટેનું એક કોમન વોશિંગ મશીન અને દરેકે પોતપોતાની રીતે જમવાનું બનાવી શકાય એ માટે વારા પ્રમાણે રસોઈ બનાવવાનો ક્રમ.